જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે બે કણબી જેમણે માળા તિલક છુપાવ્યા એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક પરમ વૈષ્ણવ જે ગુજરાતમાં રહે છે એમની વાર્તા કરીએ. ગુજરાતના એક ગામમાં એક બ્રાહ્મણને ત્યાં તે જન્મે છે. એકવાર શ્રી ગુસાઈજી દ્વારિકાજી રણછોડરાયજીના દર્શને જાય છે, ત્યારે આના ગામની બહાર એક તળાવ પર એક વૃક્ષ નીચે તેઓ મુકામ કરે છે. તેને તેમના દર્શન થાય છે અને તે વિચારે છે કે આ તો ઈશ્વર છે, એમના શરણે જઈએ તો ઠીક. પછી તે શ્રી પ્રભુને વિનંતી કરે છે કે મહારાજ, કૃપા કરીને મને સેવક કરો. ત્યારે તેઓ તેને દેવી જીવ જાણીને શરણે લે છે, નામ નિવેદન કરાવે છે. પછી શ્રી પ્રભુ દ્વારિકાજી પધારે છે. એ ગામમાં એક આ જ વૈષ્ણવ રહે છે. ગામમાં અન્ય કોઈ વૈષ્ણવ રહેતો નથી. એ વૈષ્ણવનું ગામ માર્ગમાં આવે છે. શ્રી ગુસાઈજી એક વેળા દ્વારિકાજીથી પધારતા આ માર્ગે આવે છે, ત્યારે ખબર કરાય કે શ્રી પ્રભુ અહીં પધારે છે. આ સાંભળીને તે પોતે આગળ જઈને એ માર્ગ વચ્ચે આવીને ઊભો રહે છે. શ્રી ગુસાઈજીના દર્શન કરીને એમના ચરણારવિંદ પર માથું મૂકીને સાષ્ટાંગ દંડવત કરીને વિનંતી કરીને પોતાના ઘરે શ્રી પ્રભુને પધરાવી લાવે છે. એનું ઘર ખૂબ નાનું છે, તો પણ શ્રી પ્રભુ ત્યાં જ મુકામ કરે છે. શ્રી ગુસાઈજી પોતે એ વૈષ્ણવના આગ્રહથી ત્યાં જ ભોજન કરે છે. પછી પોઢે છે. વૈષ્ણવ શ્રી પ્રભુની સાથેના વ્રજવાસી ટહેલવાઓ પાસે રસોઈ કરાવે છે. એ વ્રજવાસીઓ એ દિવસે મહાપ્રસાદ ત્યાં જ લે છે. ઉત્થાપન સમયે શ્રી ગુસાઈજી ગાદી તકે બિરાજે છે. વૈષ્ણવ તેમની પાસે બેસી ચરણારવિંદની સેવા કરે છે. ત્યારે શ્રી પ્રભુ એને પૂછે છે કે અહીં તારો ગુજારો કેમ કરીને કઈ રીતે ચાલે છે? તે સવિનય કહે છે કે મહારાજ, એક વેળા અગાઉ આપ અહીં પધાર્યા હતા, ત્યારે અહીં એક વૃક્ષ નીચે આપે મુકામ કર્યો હતો. ત્યાં આપે મને શરણે લીધો હતો. ત્યારે કોટી કંદર્પ લાવણ્યરૂપ રૂપે દર્શન ત્યાં આપ્યું હતું. એ આ વૃક્ષે પણ નામ નિવેદન શ્રવણ કર્યું હતું અને આપણા પૂર્ણ પુરુષોત્તમ રૂપે દર્શન કર્યા હતા. ત્યારથી મેં જાણ્યું કે આ વૃક્ષ તો કોઈ વૈષ્ણવ છે. તેથી મહારાજ, હું નિત્ય એ વૃક્ષ નીચે જઈને બેસું છું. એ વૃક્ષ સાથે મહારાજ હું આપના જ નામ લઈ લઈને ગુણાનુવાદન કરું છું, પછી ઉઠીને ઘરે આવું છું. ત્યારે શ્રી ગુસાઈજી તો વૈષ્ણવની વાત સાંભળીને ખૂબ પ્રસન્ન થયા. પોતે શ્રી મુખે કહે છે કે મેં તો લૌકિક વાત પૂછી હતી અને આ વૈષ્ણવે અલૌકિકતાથી જવાબ આપ્યો.
પછી શ્રી પ્રભુ તેને પૂછે છે કે વૈષ્ણવ, એ વૃક્ષ ક્યાં છે? વૈષ્ણવ કહે છે કે મહારાજ, એ વૃક્ષ તો ગામની બહાર છે. શ્રી ગુસાઈજી એ જ વેળા પોતાનો ઘોડો મંગાવે છે. ઘોડા પર બેસીને તેઓ એ વૃક્ષ જોવા પધારે છે. વૈષ્ણવ પણ તેમની સાથે જાય છે. એ ગામ બહાર આવેલા વૃક્ષ પાસે શ્રી પ્રભુ પધારે છે. વૈષ્ણવ દૂરથી જ શ્રી પ્રભુને એ વૃક્ષ દેખાડે છે અને કહે છે કે મહારાજ, એ વૃક્ષ તો આ છે. વૃક્ષ દૂરથી જ શ્રી પ્રભુને જોવે છે. ત્યારે વૃક્ષ ઉપરની ડાળીઓ સહિત નીચે નમે છે. શ્રી પ્રભુ તો એ વૃક્ષની નીચે પધારે છે. વૃક્ષ પોતાની ડાળીઓ સહિત શ્રી પ્રભુના ચરણારવિંદનો સ્પર્શ કરતા માત્રમાં જ વૃક્ષ મૂળ સતું ઉખડી પડે છે. ત્યારે વૃક્ષનો શ્રી પ્રભુ અંગીકાર કરે છે. ત્યારે વૈષ્ણવ શ્રી ગુસાઈજીને પૂછે છે કે મહારાજાધિરાજ, આ વૃક્ષ પૂર્વજન્મમાં કોણ હતું એ કૃપા કરીને કહો. શ્રી પ્રભુ આજ્ઞા કરે છે કે એ લીલાનો જીવ છે. શ્રી નંદરાયજીને ત્યાંનો ગોવાળ છે. પેચું એનું નામ છે. કોઈ અપરાધથી એ ભૂતળ પર આવે છે, પછી વૈષ્ણવ થાય છે. પણ એ વિષય ખૂબ હતો, તેને વૃક્ષનો જન્મ મળે છે. પછી નામ નિવેદન મંત્ર સાંભળીને એ પુષ્ટિ માર્ગીય થાય છે. તમારા સંગથી એનું સર્વાંગ હવે અંગીકાર થયું અને લીલામાં પ્રાપ્ત થાય છે. પછી વૈષ્ણવ શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે કે મહારાજ, હવે મારી પાસે કેટલો સમય છે? ત્યારે તેના પર કૃપા કરીને શ્રી ગુસાઈજી કહે છે કે તારી પાસે આટલા દિવસ છે, એનું પ્રમાણ કહ્યું. એ પછી તારો આ લૌકિક દેહ છૂટશે અને લીલામાં તું પ્રાપ્ત થશે. શ્રી પ્રભુના વચન સાંભળીને તે ખૂબ જ રાજી થાય છે. પછી શ્રી ગુસાઈજી એ વૃક્ષના સ્થળેથી પોતાના મુકામે પધારે છે. રાત્રે શ્રી ગુસાઈજી ત્યાં જ રહે છે અને સવારે ત્યાંથી વિજય કરે છે. વૈષ્ણવ તેના ઘરમાં ત્યારે જે કંઈ હોય છે એ બધું જ શ્રી ગુસાઈજીને સમર્પી દે છે. પછી શ્રી ગુસાઈજી તો શ્રી દ્વારિકાજી પધારે છે. પછી પેલો વૈષ્ણવ થોડાક દિવસમાં વિપ્રયોગ કરીને દેહ ત્યાગ કરે છે અને તે અલૌકિક લીલામાં પ્રાપ્ત થાય છે. આ વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, તેથી તેની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક ગોળિયા બ્રાહ્મણ એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.